રાજકોટ જિલ્લાના ધોરાજીમાં નગરપાલિકામાં ભાજપનું શાસન આવ્યું હતું, ત્યારે નગરપાલિકા પ્રમુખ તરીકે વોર્ડ નંબર નવના સંગીતા બારોટની પસંદગી કરવામાં આવી હતી, ત્યારે ઉપપ્રમુખ તરીકે વોર્ડ નંબર ચારના ચિંટુ કોયાણીની પસંદગી કરવામાં આવી હતી, તેમજ કારોબારી ચેરમેન તરીકે સીસી અંટાળાની પસંદગી કરવામાં આવી હતી. આ દરમિયાન ભાજપના કાર્યકર્તાઓ તેમજ રાજકીય આગેવાનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
આપણા મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમારા ભૂપેન્દ્રભાઈ સાહેબ તથા અમારા ધારાસભ્ય શ્રી નરેન્દ્ર, આપણા ધોરાજીના પ્રશ્નો અમારે બધા ભેગા થઈને અમે સોલ્વ કરી તાત્કાલિક.
ભૂપેન્દ્રભાઈ તાત્કાલિક.
પાણી પહેલા તો પાણી માટે અમે સોલ્વ કરીશું. દરેક બહેનોને જે પાણીની તકલીફ છે એ પહેલા અમારે બધાને એ જ થઈ છે કે પાણી માટે સોલ્વ કરવાની જવાબદારી અમારી આવે છે પહેલા.
આજ રોજ પાંચ માર્ચના અને બે હજાર પચીસના રોજ ધોરાજી નગરપાલિકાની સામાન્ય ચૂંટણીની અંદર પ્રમુખ તરીકે સંગીતાબેન બારોટ, ઉપપ્રમુખ તરીકે ચિંતુભાઈ કોયાણી અને કારોબારી ચેરમેન તરીકે જ્યારે મારી વરણી કરવામાં આવી હોય ત્યારે હું ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ તથા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી, ધોરાજી શહેર ભાજપ તથા અમારા તમામ વરિષ્ઠ આગેવાનો, તમામ સદસ્યો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું.
હા, મને ખબર છે. કોને બોલાવવાનું?